પૂરી એટલે કે તલ khakhra પૂરી. તો આજે આપણે ઘઉંના લોટના khakhra બનાવવાના છે. તો khakhra બનાવવા માટે મેં અહીંયા એક આંક લઈ લીધો છે અને તેમાં એક મોટું બાઉલ ભરીને ઘઉંનો લોટ છે તે આપણે છાળી લેવાનો છે. તો મેં અહીંયા બધો જ લોટ ચાળી લીધો છે. એક મોટી ચમચી જેટલા તલ છે, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચીથી ઓછું લાલ મરચું પાવડર, એક ચમચી જેટલો અજમો છે તેને હાથમાં મસળી અને તે ઉમેરી દઈશું. આવડું તેલ, તો તેમાં આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને સરસ એવો લોટ બાંધી લઈશું. તો આપણે આ લોટ બંધાઈ ગયો છે, તો હવે તેને આપણે તેલવાળો કરી લઈશું. આ લોટને આપણે દસેક મિનિટ ઢાંકીને રહેવા દઈશું. તો હવે દસેક મિનિટ આપણે આ લોટને થઈ ગઈ છે, તો આપણે તેને સરસ રીતે મસળી લઈશું. તો મેં અહીંયા લોટને સરસ રીતે મસળી લીધો છે. તો આ લોટમાંથી આપણે છે ને આવી નાની નાની ગોળીઓ વાળી લેવાની છે. તો આપણે આવી જ રીતના બધી જ ગોળીઓ વાળી લઈશું. તો મેં આ બધી જ ગોળીઓ વાળી લીધી છે. તો હવે આપણે આની પૂરી વણી લેવાની છે. પૂરી એટલે કે તલ khakhra પૂરી. તો મેં અહીંયા વેણુંની પાટલી લઈ લીધી છે, ત્યાં તેની ઉપર આપણે એક ગોળી રાખી દઈશું અને થોડો કોરો લોટ ભભરાવી દઈશું. અને હવે આપણે આમાંથી સરસ એ પૂરી વણી લેવાની છે. તો આપણે આ સરસ રીતે પૂરી વણાઈ ગઈ છે. તો આવી જ રીતના આપણે આવી પતલી પૂરી વણી લેવાની છે. આપણે આ બધી જ પૂરીઓ વણાઈને તૈયાર થઈ ગઈ છે. મેં અહીંયા તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે આ khakhra પૂરી તળાવવા માટે રાખી દઈશું.
તો આવી જ રીતના આપણે બધા જ khakhra તળી લેવાના છે. તો હવે આપણે આ બધી જ પૂરીઓ તળાઈ ગઈ છે. તો આપણી આ બધી જ પૂરીઓ તળાઈને રેડી થઈ ગઈ છે. આપણે આ બધા જ khakhra, પૂરી khakhra બનીને રેડી થઈ ગયા છે. ઘરે એકવાર જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી એવા અને ઘણા દિવસ સુધી સારા રહે છે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.